Ankleshwar ના પાનોલી ગ્રામ પંચાયતના મહિલા સરપંચને મૃતક વ્યક્તિના નામે પ્રધાનમંત્રી આવાસ ફાળવી દઈ ગેરવહીવટ આચરવા બદલ જિલ્લા વિકાસ અધિકારીએ સસ્પેન્ડ કરી દેતા ચકચાર મચી જવા પામી હતી. પાનોલી ગ્રામ પંચાયતના મહિલા સરપંચ હલીમા સોએબા હાટિયાને પ્રધાનમંત્રી આવાસ યોજનાના આવાસોની ફાળવણીમાં ગેરરીતિ આચરવા બદલ જિલ્લા વિકાસ અધિકારીએ સરપંચ પદેથી દૂર કરી ડેપ્યુટી સરપંચને સત્તા આપવાનો હુકમ કર્યો હતો. મળતી માહિતી પ્રમાણે મહિલા સરપંચે પ્રધાનમંત્રી આવાસ યોજનાના કુલ 74 આવાસો પૈકી 56 લાભાર્થીઓને આવાસો ફાળવ્યા હતા, જેમાં મૃતકના નામે પણ આવાસ ફાળવી દેવાયું હોવાનું બહાર આવ્યું હતું. આ અંગે ભારે ઉહાપોહ થયા બાદ સરપંચ સામે તપાસ નિમાવવામાં આવતા તે દોષી જણાતા પદ પરથી દૂર કરાયા હતા. આ અંગે પાનોલીના અનિલ પરમારે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત લાભાર્થીઓને ફાળવેલ આવાસ સંદર્ભે ગોબાચારી થઈ હોવાની ફરિયાદ જિલ્લા પંચાયતમાં કરી હતી, જેની તપાસ ચાલી રહી હતી, જેમાં લાભાર્થીઓને પણ ઉલટ તપાસ કરવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારીએ ગુજરાત પંચાયત અધિનિયમની કલમ હેઠળ સરપંચ પદ પરથી હલીમા સોએબ હાટિયાને દૂર કરવાનો હુકમ કર્યો હતો, તેમજ પંચાયતનો ચાર્જ ડેપ્યુટી સરપંચને સોંપાયો હતો.